સિહોર ખાતે જૂની નગરપાલિકા ખાતે મારામારી થઈ.
મારે છે ને સાહેબ બટેટાનો વેપાર છે અને મારે એની પહેલી પૈસા લેવાના હતા બે રજા રજાક પાસેથી, રજાક રોબર્ટ પાસેથી બે લાખ રૂપિયા લેવાના હતા.
કોની આગળ? સામેવાળા
અને પછી સવારમાં માલ લેવા આવ્યો એટલે મેં માલ ન આપ્યો. પછી મેં કીધું પહેલાં પૈસા આપી જાય, એટલે પછી એ વયો ગયો. પછી આવીને સીધો ગાયું બોલવા મળ્યો અને એમ કીધું તમારા બાપનો માલ છે. એક તો બૂસ મારી દીધું પહેલાં બે લાખનું, પાછા પાછા ઉધાર માલ જોતો હતો સાહેબ, ના પાડીને એટલે ગાયું દેવા મળ્યો ને પછી છે ને સીધો મને દુકાનમાં આવીને જ તેને બે ત્રણ લાફા ઠોકી દીધા અને પછી પછી રોડ ઉપર મને આમ ખેંચીને એક માથામાં ધોકો મારી દીધો.
હુમલો કરવાવાળા કેટલા જણા હતા?
મનસુરભાઈ, એક જ તે રજાક.
તમારું નામ નહીં આપો ને.
મનસુરભાઈ બટેટાવાળા, મનસુરભાઈ બરકતભાઈ.
આખું આખું આખું.
એટલે વરસ દિવસ પહેલાં થશે ને.
અને સાહેબ પહેલાં છે ને હું પેલે માર્કેટ છે ને ઉથરેટીમાં, ત્યાં હું ટેમ્પો લઈને માલ લેવા જતો, તો ત્યાં મને ધમકી દે ને કે આ માલ વેચવા આવીશ તો હું મારી નાખીશ. પછી મેં ત્યાં સાહેબ ધંધો જ બંધ કરી દીધો. હું ત્યાં જાતો જ બંધ થઈ ગયો સાહેબ.